પંચાવન પંચોતેર તેરશો રૂપિયા તેરશો રૂપિયા પાંચસો રૂપિયા સાતસો રૂપિયા સાતસો આઠશો રૂપાયો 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 રૂપિયા પંચાય પાસ રૂપાય પાસઠ રૂપાય અકરાશ સત્તર અકરાશ સત્તર પુપાય બારશે રૂપાઈ બારશ રૂપે સાત શે સવા સાત સાડે સાત સાત સવા સાત સાડી સાત પાવને આઠશે સવા સા આઠશે નવશે સવા નવશી એક હજાર રૂપાય એક હજાર રૂપિયા કરી દેલા

25 રૂપાય 1100 રૂપાય 25 રૂપાય 1100 રૂપાય 25 રૂપાય 30 રૂપાય 70 રૂપાય 60 રૂપાય 75 રૂપાય 65 રૂપાય 65 રૂપાય બી થોડા બોલી 25 પડતી છે કોડી કાપ એ म्हणते जे राय का हा ಯಾರೇ <gans> ಮರ <chord noise> સા અકરા બારશો પંચાયત રો સા તેરબાય પંચીસ રૂપાય ત્રીસ રૂપાય પન્નાસ રૂપાયો પંદર પંદરશ રૂપિયા કરી દિયે રૂપાઈ

અકરા સવારા અકરા અરાઈ અરાબાઈ અરાબાઈ પન્નાસ રૂપાઈ અશ પન્સ રૂપિયા કરી દેરા એક હજાર અકરા સવા અકરા तर मंडळी आज आपण शेवगावच्या कांदा मार्केटला फर्स्ट टाइम आलतो कामातलं काम काढून मार्केटला आलतो तर आपली जोडीदार सुनील भाऊ आजचं मार्केट कसं राहील चांगला असं आहे का आपल्या गावातले शेतकरीचे यांचं मार्केट विचारलं येणे सांगितलंय आपल्याला काय एवढं माहित नाही पण आपण दाखवलंय आपलं शेवगावला काम होतं तर अशा पद्धतीने आजचं शेवगावचं मार्केट झालंय मा तुम्ही पाहिलंय तर चला असंच बघत राहू आपण नवीन काहीतरी मार्केट मध्ये धन्यवाद <laughs> रुपये पंच्याहत्तर रुपये अकरा पंच्याहत्तर अठरा अकराशे पंच्याहत्तर रुपये अकराशे पंच्याहत्तर रुपये करा सातशे आठशे नऊशे नऊशे रुपये नऊशे रुपये આઠશો નવશ્વર બારશો પંચીસ રૂપિયા બાર પાંચ સહશે સાડેસ પાણી આઠશે રૂપાયતર રૂપાય નવશો રૂપાય નવશે રૂપાય નવશે પાંચ રૂપાય પંચીસ રૂપાય ત્રીસ રૂપાય પન્નાસ રૂપ એમડી કર પન્નાસ રૂપો સાત સાત આઠશો નવ એક હજાર રૂપાય બરાબર સૌ તેરશો રૂપાય સાડે તેરાશો રૂપાય ચૌદશો રૂપાય ચૌદશો રૂપાય ચૌદશે પાંચ રૂપાય પંચીસ રૂપાય ત્રીસ રૂપાય પન્નાસ રૂપાય પન્નાસ ચૌદ પન્નાસ પીએમ